મારું નામ વિપુલભાઈ આહિર છે અને અત્યારે જે મોરબીની અંદર આ ટ્રાફિક ડ્રાઈવ ચલાવવામાં આવી હતી, એમાં ઘણી બધી રિક્ષાઓ ડિટેન કરવામાં આવી હતી અને જે 2 દિવસના આંદોલન બાદ આજ અમને મોરબી પોલીસે સંતોષકારક જવાબ આપ્યો છે અને એવું પણ કીધું છે કે આજ પછી તમારી રિક્ષા કોઈ જગ્યાએ ડિટેન નહીં થાય, પણ જો ટ્રાફિક વિરોધ તમે ચાલશો તો અમે અમારા હાથ બંધાયેલા છે અને અમે ડિટેન કરવી પડશે. બીજી બાજુ જે જે જગ્યાએ, જે જે રોડ ઉપર, જે પાટા ઉપર જે રિક્ષા ચાલકો ચાલતા હશે અને કદાચ કોઈ પણ દારૂ અથવા બીજા કોઈ ક્રિમિનલ વર્લ્ડમાં સંકળાયેલા હશે તો એની જવાબદારી એસોસિએશન પ્રમુખ કોઈ લેશે નહીં. એની ઉપર જે કાંઈ કાર્યવાહી પોલીસ કરશે એનાથી અમે સંતોષકારક રહેશું અને આની અંદર અમે કોઈ હાથ અડાડશું નહીં. બીજી બાજુ કે આ બધા રિક્ષા ચાલકો જ્યારે મહેન્દ્રનગર ચોકડી હોય કે પછી માળિયા ફાટક હોય કે પછી તાજપર ચોકડી, જ્યાંથી પેસેન્જર બેસાડે છે અને ડાયરેક્ટ જ પેસેન્જરની એવી માંગ હોય છે કે ભાઈ, નગર દરવાજે અમને ઉતારો, તો નગર દરવાજાની અંદર બંને સાઈડ પાર્કિંગ છે. એક દિવસ સામેની સાઈડ પાર્કિંગ હોય છે, એક સાઈડ આ સાઈડ પાર્કિંગ હોય છે. જે દિવસે સામેની સાઈડ પાર્કિંગ હોય તે દિવસે તો વાંધો નથી આવતો, પણ જે દિવસે આ બાજુની સાઈડ પાર્કિંગ હોય ત્યારે રિક્ષા અહીંયા ઊભી રાખી તો રિક્ષા વચ્ચોવચ્ચ જ રહેવાની છે અને પેસેન્જર અમારું માન્યતા રાખતા નથી, એમ જ કહે છે નગર દરવાજે ઉતરવું છે. એના હિસાબે ટ્રાફિક થાય છે અને રિક્ષાવાળાને પહોંચવું મળે છે. તો હું કલેક્ટર સાહેબ અને તેમજ જાહેર જનતામાં અને Morbi Update દ્વારા કહેવા માગું છું કે અમને એવા સારા પોઈન્ટ મળે કે જેથી કે કોઈ રિક્ષાવાળાને આવો ફાઇન ભરવો ન પડે. અને અમે પણ એવું ઈચ્છીએ છીએ કે કોઈ રિક્ષા વચ્ચે રાખીને અમારે ટ્રાફિક કરવું નથી અને શાંતિપૂર્વક અમે ધંધો કરી શકીએ, કારણ કે અમે બધા ગરીબ માણસો છીએ. સાંજે 500 રૂપિયા લઈ અને અમારું ઘર ગુજરાન ચલાવીએ છીએ. જો આ 500 500ના મેમાં ફાઇન ભરવું ક્યાંથી અમારે લાવવું? એટલા માટે હું Morbi Update દ્વારા જણાવવા માગું છું કે સાહેબ, અમને એવી અમારી રજૂઆત છે કે અમને એવા સારા પોઈન્ટ આપો, જે અમે ટૂંક સમયની અંદર અમે તમને લખીને આપશું કે આ આ જગ્યાએ અમારે પોઈન્ટ જોઈ છે.